નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ સાત હજાર બસો ને પચાસ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. આવક વધવાને કારણે જીરુના ભાવ વધઘટ સાથે જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચોપનસોથી સાત હજાર ને સો રૂપિયા, કાલાવડ સુડતાલીસો એંશીથી છ હજાર છસો ને ચાલીસ રૂપિયા, મોરબી પિસ્તાલીસોથી છ હજાર ચારસો ને પચાસ રૂપિયા, પાટડી પંચાવનસોથી છ હજાર ને એકાવન રૂપિયા, બોટાદ આડત્રીસો પચાસથી છ હજાર છસો ને પંચોતેર રૂપિયા, જસદણ સુડતાલીસોથી છ હજાર ને છસો રૂપિયા, ગોંડલ ચોપનસોથી સાત હજાર ને એક રૂપિયો, વાંકાનેર પાંચ હજારથી છ હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા, જેતપુર ચાર હજારથી છ હજાર બસો રૂપિયા, ઊંઝા પાંચ હજારથી સાત હજાર બસો ને પચાસ રૂપિયા, થરાદ પંચાવનસોથી છ હજાર ને સાતસો રૂપિયા, સમી છપ્પનસોથી છ હજાર રૂપિયા, હારીજ અઠ્ઠાવનસોથી છ હજાર પાંચસો રૂપિયા, વાવ બાવીસોથી છ હજાર ને સો રૂપિયા, નેનાવા બેતાલીસોથી છ હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા, વારાહી એકત્રીસોથી છ હજાર પાંચસો ને એક રૂપિયો, દશાડા પાટડી પંચાવનસોથી છ હજાર બસો રૂપિયા, રાધનપુર બાવનસોથી છ હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા, રાપર છપ્પનસો બારથી છપ્પનસો ને બાર રૂપિયા, જામનગર ચાર હજાર પચાસથી છ હજાર ચારસો ને સિત્તેર રૂપિયા, જુનાગઢ ચાર હજાર નવસોથી ચોપનસો રૂપિયા, અમરેલી અઠ્ઠાવનસો પચીસથી અઠ્ઠાવનસો ને પચીસ રૂપિયા, જામજોધપુર પાંચ હજારથી છ હજાર પાંચસો ને એકવીસ રૂપિયા અને જામખંભાળિયા પાંચ હજાર પચાસથી છ હજાર ને નવસો રૂપિયા.